નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ડોક્ટર અંકિત સભાઈ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્ર, આજે તમને બીજા કોઈના ખેતર ઉપર તો આપણે ઘણા બધા તમને વિડીયો દેખાડ્યા છે. આજે ખુદ ડોક્ટર અંકિતના ખેતર ઉપર ટેટીનું વાવેતર કરેલું ત્યાં પહોંચી ગયા છે. ક્રોપ કવર ઢાંકેલું હતું. આજે આપણે એનો ક્રોપ કવર ખોલીને તમને બતાવવું છે. કાલે મારે ક્રોપ કવર આના બધાનું ખોલવાનું છે. જુઓ તમે ક્રોપ કવરમાં તમે એનો કેવો ગ્રોથ છે, એકદમ હેલ્ધી છોડવો, કલર બલરથી લઈને બધી રીતે સારો સેટમાં છે. અને અત્યારે ઓલરેડી એમાં એક છોડવે ત્રણથી ચાર ટેટી સેટ થઈ ગઈ છે મારે અત્યારે. તો ખેડૂત મિત્ર, આપણે બીજાના ખેતરના તો ઘણા વીડિયો દેખાડતો હોય, પણ આજે ખુદ મારા ખેતરનો, આજે મારા અંડરમાં મારા સગાવાલાના બધાના થઈને આજે પાંત્રીસ વીઘાની અમે ટેટીનું વાવેતર કરેલું છે, જેમાં અત્યારે વ્યવસ્થિત રીતે ક્રોપ કવર મારેલ હતું. અને ક્રોપ કવર હવે આપણે પ્રોપરલી રીતે સ્ટેપ બાય સ્ટેપ જે ખોલતા હઈશું, બરાબર, એને બતાવતા જશું. અને બીજું કે આ એક ખેતર નહીં, આપણે એવા ત્રણ ખેતરે કરેલું છે ટ્રીટમેન્ટ, કે જેમાં ટેટી ખુદ મારા મામાનું ખેતર છે, મારું ખુદનું ખેતર છે, આ બધી જગ્યાએ કરેલું છે. અને બીજું કે આમાં કોઈ પ્રકારનું ક્રોપ કવરમાં ટ્રીટમેન્ટ કરેલી નહોતી, ખાલી ને ખાલી નીચેથી પાણીની ટ્રીટમેન્ટ હતી, નીચેથી ખાતર આપતા શેડ્યુલ પ્રમાણે, જે આપણે ઓગણીસ ઓગણીસને શરૂઆતમાં આપતા અને પાણીનું મોઇશ્ચર મેન્ટેન કરવા માટે થઈને એ રીતે એમોનિયમ સલ્ફેટને એ રીતે આપતા. પરંતુ હવે આપણે એને ખોલીને હવે ટ્રીટમેન્ટ એની ચાલુ કરવાની છે. તમે જોઈ શકો છો અત્યારે, જુઓ કમ્પ્લીટ એનો ગ્રોથ કેવો છે અત્યારે, એકદમ જબરજસ્ત ગ્રીન અને કોઈ પ્રકારનું ઇન્સેક્ટ કે પેસ્ટ, કોઈ પ્રકારનું ઇન્સેક્ટ પેસ્ટ નથી અને રોગચાળો કોઈ પ્રકારનો અત્યારે છે નહીં. હવે આની ટ્રીટમેન્ટ અમારી ઉપરથી ચાલુ થશે. અત્યારે સુધી એને ક્રોપ કવરમાં જ એની ટ્રીટમેન્ટ ચાલુ હતી, બરાબર છે. તો આને આ ટેટીનો તમને નવો પાછો હું નેક્સ્ટ વીડિયો બતાવીશ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો, કે જેથી ટેટી વાવતા મિત્રોને ખબર પડે કે ટેટી મારે કઈ રીતે કરવી જોઈએ. Thank you, આભાર.